દાંતા રેફરલ હોસ્પિટલમાં દર્દીઓ બહાર સારવાર માટે રાહ જોતા રહ્યા અને સ્ટાફ જન્મદિવસ મનાવવામાં વ્યસ્ત હોવાના આરોપ લાગ્યા છે. સરકાર આરોગ્ય સેવાઓ સુધારી વધુ સઘન અને ઝડપી સારવાર મળે તે માટે કટિબદ્ધ છે, તો બીજી તરફ દાંતા રેફરલ હોસ્પિટલનો સ્ટાફ જાણે પોતાની મનમાની ચલાવી હોસ્પિટલમાં જન્મ દિવસ મનાવી દર્દીઓની જાણે કોઈ જ પરવા ન હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. દાંતા રેફરલ હોસ્પિટલમાં દર્દીઓ સારવાર માટે પહોંચ્યા, તેમને અંદાજિત અડધો કલાક રાહ જોવાનો વારો આવ્યો, કારણ કે સ્ટાફ અંદર જન્મદિવસ મનાવવા અને નાસ્તો કરવામાં વ્યસ્ત હોવાનું સામે આવ્યું. એક તરફ દર્દીઓ હેરાન થતા હતા અને બીજી બાજુ હોસ્પિટલનો સ્ટાફ પોતાની મોજમાં પાર્ટી મનાવતા હતા. અહીંયા સવાલ એ થાય છે કે જો કોઈ ઇમરજન્સી સારવાર માટે અહીંયા આવે તો શું આ રીતે જ હોસ્પિટલમાં સારવાર મળશે? આ અંગે જવાબદાર જિલ્લા આરોગ્ય અધિકારી આવા બેજવાબદાર સ્ટાફ સામે કડક પગલાં લે તે જ ખૂબ જરૂરી બન્યું છે.
તમારું નામ શું?
મારું નામ દિનેશ.
કયો આગળ આવ્યા તમે હાલ?
આ સિવિલમાં.
દાતા સિવિલમાં?
હા, દાતા સિવિલમાં.
શું થયું?
હજી સુધી કોઈ છોકરાને હાથ નહીં લેતા, બર્થડે બનાવે છે.
એટલે કોણ બર્થડે મનાવે?
એ સાહેબ છે કે કોણ છે? હજી સુધી કોઈને ડરવા નહીં દેતા અંદર.
કેટલા કલાકથી બર્થડે થાય?
અમારે 1.5-2 કલાક થઈ ગયા.
તમારું શું નામ છે?
અંગારી બાબુભાઈ બરાબર.
હજી સુધી birthday
શું પ્રોબ્લેમ થયો?
એ મારી છોકરી બીમાર હતા, તાવ આવ્યો એટલે સરકારી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં દવાખાને લાયા, એટલે અડધો કલાક ઉપર થઈ ગયો. આ લોકો જોતા નહીં, બર્થડે મનાવે.
હજી કોઈ હજી તો કે અમે બર્થડે બનાવે છે અત્યારે બધા અહીંયા.
શું કરતા હતા એ લોકો?
હજી birthday બનાવે છે.
એ ખબર નહીં, પણ બર્થડે બનાવે કે શું કરે, અડધો કલાક થઈ ગયો.